વાહ જીજે ટુ, વાહ જીજે.
આ લોચા પડ્યા ભાઈ, જબરદસ્ત લોચા પડ્યા હી. પેલી વખત હું એ દાડો કેટલા ઘેર એક્ટિવા લેવા ના ગયો હોત તો તમારા પોચક તો ના ભરવા પડોત. અને મને જેટલો મારે ઊંચો કરી મને આખો વારમાં ફેંકી માર્યો યાર. અને પાહુ ઊભો થયો તો પાહુ ફેર ધક્કો મેલ્યો યાર મને. એ દાડા હું એના ઘેર ના જોવા, હું હેડી જ જોવું હોત તો મારા બધા ધંધા કરવા જ ના પડત યાર. અને મને હું કે ધમકી આલી મને તો કે પૈસા ના આલે ને એક્ટિવા ના આવે તો કે તને મહી નાખી યાર. હવે મારા જોડે પૈસા નહીં, મારો કરવું હવે મારા હારી ફોન કરવો પડશે, પણ હારું એક ફોન કરે તો મારી આબરૂ જ. હવે કરવું તો હું કરવું, લોચા પડ્યા હે જબરજસ્ત. હવે હારું એ દાડાના.
હા બે
હા બકાબા,
આ બોલો કારુબા કાકાજી.
હા જીવ છે, શાંતિ છે ને?
મજા.
હા હા, શાંતિ તો હવે શાંતિ જ હોય ને તારું કરું કયો.
હા હા, કોક ભક્તા હતા નહીં યાર, એકલા એકલા.
એ તો કહ્યું ને છે તું વાત થોડી લોબી હે, થોડા લોચા પડી ગયા તા, પણ એ તો વાંધો નહીં, કરી દીધું.
અરે યાર જલ્દી કરો, પણ મોડું થશે.
હાલ બીજી બધી વાત જવા ગયો, હું કઉ છું એ વાપરો.
હા બોલો.
આપણે દ્વારકા જવાનું છે, અહીંથી ભાવ દરિયામાં જવાનું છે,
હા હા
ના વાહ,
નાવા નહીં જવાનું.
હા, જવાનું ના, એ મારા જવાનું નહીં.
આવું છે તમારે?
ચમ કહીએ મારા પાસે એક રૂપિયો નહીં યાદ આવી
અલ્યા યાર, હું તમે તો જિંદગી ના આવું કર કર કરો, પૈસા નહીં પૈસા નહીં.
અને પૈસા જ નહીં યાર મારા જોડે એક રૂપિયો યાર.
એનો કાકો આવું જ કરતા હતા, પૈસા નહીં પૈસા નહીં, મરી ગયા.
થોડા પૈસા હતા એમાં થોડા લોચા પડી ગયા યાર, એમાં તો હવે બેરે ઉતાર
અરે આ તો અમે જિંદગીના એનો કાકો ના બે અમે જુઠ્ઠા હી.
નહીં યાર. પણ મારા જોડે પૈસા તમે ફરતા એમ કહો, મારે નહીં આવું યાર,
આખી જિંદગી રોતરા જ રો રો કરી છે.
નહીં આવું.
ચાલે પૈસા ભેગા કરીને કરશો તમે?
ભાઈ પૈસા શું કરો, આ પાકીટ ફેંકી લો, લ્યો પૈસા હોય તો બધા તમારા.
ઉભો રે, પૈસા ચમ નહીં મને જોવા દે છે.
હેડો મૂકી દો છે. બસ આટલા
આ આ પૈસા કેટલા બધા છે? આ
નહીં આ પૈસા તમ
ઈ તો આવું નહીં એટલે પૈસા ખર્ચોય ને.
આ પૈસા હી કેટલા બધા પૈસા હી,
આ આટલા બધા બે
આ આ
પાંચસો ની હોની પચાસ ની બધી પડી છે. અને અમારા આગળ જુઠ્ઠું બોલો છો તમે.
આ પૈસા તો એ મારા હું ખબર હે, પેલા કેશાજીની એક્ટિવાનો હપ્તો ભરવા જવાનું હોય અને મને આપે તા
ઊંચાઈ જોયું
તે હપ્તો ભરવા જવાનો.
લોચા પડે આ તો
જોયું કેવું કર્યું હોય જોયું.
પૈસા પાછા લઈ લે.
વધુ નહીં, તમારે નહીં આવું ને.
ના ના, તમારે હપ્તો ભરવા જવું હો, તમે બી હો.
પણ તમારે ના હોતી પૈસા મને આલજો, હવે વાપરશું.
ના ના, તમારે હપ્તો ભરવા જવાનું એ તમે હોય બી હો.
ઓ એ વાત તો સાચી છે પાછી.
મારો હપ્તો ભરી હું આવું હો, તમે બી હો.
આ તો મોદો આપણું કરી ગયો.
જો કરી જો ને, કરી જો, મને ખબર હતી હું ના પાડતો તો આ બધું નહીં કરવું.
પૂછવા જ ના આવ્યો તો સારું હતું.
ચા ના આપણે હેડ નહીં ને લઈ જાવ, આપણે બે છીએ.
બીજી વાર તો આવશે કે ચો જશે?
ચા ને તો જશે.
વાહ ભાઈ વાહ, હો મારો લઈને તો આવ્યો તું હો ભાઈ. એ કઈ લાયો તું? ચમ કે છે એટલે હું લે?
ઉસા
હા હા,
એક્ટિવા લાવજો. એ ઓછા ડાલી ના કરે હવે.
આ એક્ટિવા તું કઈ નહીં નવી લઈને નહીં આવે, મારા હપ્તામાંથી પૂરી કરીને લાયો છે તું.
લાકડો આખો રાખ, નકા સોડિયો પડી જાય આજ તો.
હપ્તા પડી લાયો તું?
એ ગમે તે કઈ લાવ્યો, હપ્તા પડી એક્ટિવા લાવ્યો ખરા.
લા ચાવી લા હેઠ.
કે ચાવી
અલે કાલે તારા લીધે મારી એક્ટિવા પકડાઈ હતી, તેને આ જોતી જિંદગી પકડવાની નહીં મારી એક્ટિવા.
પાંચ હપ્તા બે પડે એટલે કઈ ઢોલ મેલે તો બત્રીસી બહાર આવી જા.
જો તો મારું મગજ બરોબર છે, કે મારું સટકું તો ભલભલાને પટકી જાય, ચોખ્ખી વાત છે.
હમ અને જો મારું સટકે ને ઊંચો કરી ઉપર ફેંકી દે. હા
આ એક્ટિવા તું લાવી દીધી, વાત તો બરોબર છે, બરોબર.
હા,
હપ્તા તો નથી પડ્યા તું કે છે મને.
ગમે તો અહીં પડે હોય લાખો સેટો રાખ.
અલે તારી નહીં લે મારી છે.
એક્ટિવા મારી એ પોચ હપ્તો નહીં પડે અહીં.
અને પકડાઈ હતી કોને?
પકડાય તો કોને?
કોને પકડાઈ હતી?
તમે પકડાય છે?
કોને પકડાઈ હતી? હા, કોને પકડાઈ હતી કે મને?
એટલે હું તારો તારે હું છે?
કોને પકડાઈ હતી? હા,
તારે હું છે એટલે કહું છું એટલે ખબર નહીં પડતી.
અલે ઓના માલિક કોણ છે તને ખબર નહીં તને? જો મારી એક્ટિવા ને કશી તો થયું ને,
એટલે તારા હું લડવું સાહેબ?
લડવું નહીં, મારી ચાવી લે, સુખ શાંતિ ચાલ હેડ.
ચાવી તો ઇનામ નહીં મળે.
ચાલ,
ચાવી લેવી હોય તો તને ઊંચો કરી પેલા લાકડામાં ફેંકવું પડશે.
કશો વાંધો નહીં, હું પોલીસને ફોન કરું હાલે.
કર કર, પોલીસને કરવું હોય કે ગમે તેનું કરતું હોય.
હાલો,
ફોન કેમ કરે છે?
એક્ટિવા કોની છે?
એક્ટિવા તો મારી.
હા તો ભાઈ લાવ ચાવી લાવાડો સુખ શાંતિ.
ચાવી આલુ ખરા, પણ મને માર્યું છે એટલે.
હા, અલે તમે તો મારવાનું ના હોય તો શું કરવાનું હોય લ્યા?
હા, હું એક્ટિવા લાવ્યો ખરા, પણ તમે મને મારે તો વસૂલ કરવું પડશે કે નહીં?
ભૂલ થઈ ગઈ, હવે તો મને નહીં મારવું, બસ લાવ ચાવી હેડો.
ભૂલ કેવી થઈ જાય? આ ભૂલ ભૂલ માફી માંગે છે, મને માર મારો જતો રહે બૈરામથી ના ઘા પડે જો.
બે ફેર ઊંચો કરી પટક્યો એટલે અઠવાડિયું તો દુખાવો રહેવાનો.
હજી તો ક્યાં ઠાડું દુખાવો. જો હજી તું માં બોલે તો બરોબર છે, નકર જો ભાઈ તને ઊંચો કરી લાખો ના ફેંકું તો મારું નામ એ બખાડ્યું નહીં.
કશો વાંધો નહીં, લા ચાવી લા હેડ,
હા, ચાવી તો આલે, અને માર પડશે પેલી વાત તો.
લા હેડ. હવે હાથ
આ, વાહ મસૂલ થા.
પતી ગયું, ચાલ ના કર હેડ, હવે વધારે બખારો ના કરે કર.
એક્ટિવા જો હવે મારા આગળ બોલે વધાર તો આવી તો જો એક્ટિવા લઈને ઊભી કરી દે.
તું ને કરજે ભાઈ, રાત પછી મારી એક્ટિવા માગવા આવતો ને કે એમ લઈએ ના જતો.
અરે હેડ હેડ, તારા જેવી એક્ટિવા તો કેટલી એ મારા ઘેર પડી હશે તો હાલ.
તું ને કરજે ભાઈ.
દારૂ છે એટલે એમ તારા
અરે નહીં લડવું ભાઈ, મારા તમે બેંક નું કામ છે, એક્ટિવા જ મારા કામ થશે હવે.
બોલ કે પણ યાર, બોલ કે તું પેલી વખત કેટલું પણ મારી ગયો છે, એટલી ટાણી કર તો હવે કર કે પણ
એ તો તું આંખમાં હતો એટલે ખખડાવો પડે.
કર કે હવે ટાણી કર.
અલા જાન લે યાર, મગજ ખા દેવાના જતો રે.
હમણાં ગાંઠીને પહેરાઈ દે, હમણાં ફ્રી મને જેલમાં જવું હોય તો જવું પડે.
તું જાય, માં બેંકમાં જવાનું છે.
આ પછી હવે ભૂલ ના થઈ જોવા.
જાન લે
હા, નકર પહેરાઈ દેવામાં આવશે.
એટલે જાન લે યાર.
હું બોલે?
અલે અલે જાન યાર.
હા, પ્રેમથી બોલવાનું.
એટલે પોચ હપ્તા પડે એમાં તો જોગા ના કમળા ઉતરે તો હમણાં હાજર નહીં રે.
આ ઉતાર ખબર ઉતાર.
એટલે ઉતરી લે.
આઈ જા, આઈ જા હવે તો.
અલે નહીં લડવું યાર, જાની યાર.
તો ભાઈ તાર
લાકડા જોજે એટલા પડે છે કે
એકે લાખો નહીં દેખાય, બધી હાડી ચોપી નાખીને તો હાલ.
જજે ભાઈ તું.
હું બોલે? એટલે તો હું તો ચાચે ભાઈ, એટલે હું તારા એમ કે છે મને કે હા,
અલે કશું નહીં, જાની યાર.
પ્રેમથી કહેવાનું, તો કોઈ એક્ટિવા ઊભી ઊભી હળગાઈ બારે. હા, મારો કામ કેટલો ધક્કો મારો મને ખબર હતી? ખબર છે?
એટલે જાને યાર. એટલે આના હપ્તો પડે એમાં તો નવાઈ કાઢી છે. એટલે તારા લીધે જ છે મારી એક્ટિવા.
કોણ મારે એક્ટિવા લઈને નીકળે તો હળગાઈ બારવામાં આવશે. તારી તાકાત હોય તો ઘર બોમ નીકળ બહાર, ખબર પડે જો ખાલી.
હાલ નહીં બોલું. જે એક્ટિવા પાછી લઈ જાવ ને, જે પાછી ખેંચવાની, પાહો લાકડો નાખીને ઊંચો કરવાનો સવાલ.
વાહ જીજે ટુ.